આ જોઈ લેજો, આ લોકો જાય છે જે મારો ઉપર હુમલો કરીને જાય છે. હવે આનામાં મનુભાનો દીકરો છે, મનુભાના માણસ બધા વિડીયોમાં આવે છે, મને આંખમાંથી લોહી કાઢ્યા છે. હવે આનો જવાબ એ લોકો દેશે.
ભુજ પાલિકાના ભાજપના કાઉન્સિલરના પુત્રએ યુવાન ઉપર કર્યો હુમલો. ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર રહેલા યુવાન પર હિચકારો હુમલો. વોર્ડ નંબર આઠના ભાજપના નગરસેવક મનુભા જાડેજાની દાદાગીરી આવી સામે. વોર્ડ નંબર આઠની સમસ્યાઓ માટે અવાજ ઉઠાવતા યુવાનને માર માર્યો. દિગુભા જાડેજા પર ભાજપના નગરસેવકના પુત્ર સહિત અન્ય શખ્સોએ કરી મારામારી. યુવાનને તેની ઓફિસમાં ઘૂસી આવી ચારથી પાંચ શખ્સોએ કર્યો લોહી લુહાણ.
હાલત છે એ ભારતીય જનતા પાર્ટીના મનુભા જાડેજાના દીકરા અને એના સાથીદારો કરેલી છે. આ મારી ઓફિસમાં લોહી લુહાણ કરી અને મને ભાગી ગયા છે. પાંચથી સાત જણા લોકો હતા, એ બધા જ અહીંયા હતા. અમારી ઓફિસમાં આવી અને મને મારકૂટ કરી અને ભાગી ગયા. જાડેજા દિગ્વિજયસિંહ, મને મનુભા જાડેજા જે વોર્ડ નંબર આઠના કાઉન્સિલર છે એના દીકરા અને એ લોકોની ટીમ દ્વારા મને માર મારવામાં આવ્યો છે અને મારનો જવાબ એ લોકો પોલીસ સ્ટેશન આપશે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.